અ, ઘોઘંબા તાલુકાના બોર ગામે અ, એક પ્રાઇવેટ દવાખાનું ક્લિનિક ચાલતું હોય અને જન સમુદાયમાંથી નાગરિક એવું ફરિયાદના સ્વરૂપમાં ત્યાં કે એ પીધેલી હાલતમાં દવાખાનું ચલાવતા હોય અને અ, બોટલો ચડાવતા એ ફરિયાદના સંદર્ભમાં આરોગ્યની ટીમ પણ સાથે આજે ત્યાં સ્થળ પર તપાસ અર્થે ગઈ છે. પોલીસ મામલતદાર અને ટીએચઓ. ક્લિનિકનું નામ છે દેવ ક્લિનિક અને ડૉક્ટર કેસી પંડ્યા, જેમની ડિગ્રી છે બીએચએમએસ એવું બોર્ડ પરથી અને ફલિત થાય છે. આગળની કાર્યવાહી સંપૂર્ણ તપાસ થાય પછી જ અ, પગલાં ભરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ બોર્ડના તબીબ નશાની હાલતમાં સારવાર કરતો હોવાનું મેં જે અખબારમાં મારા દિવ્ય ભાસ્કરમાં જણાવ્યું હતું. હવે મેં આ પંડ્યા પ્રજ્ઞેશ ચંદુલાલ જે એના વિશે મેં લખ્યું છે, એને એટલી હદે ફેસબુક પર મારા ફેસબુક એકાઉન્ટ પર મને ગારો આપી છે અને ગારો લખી છે જેની કોઈ હદ નથી. મિત્રો, આખું બોર્ડ ચાઠા જાણે છે કે આ વ્યક્તિ હજારો દર્દી રોજના આવે છે અને દારૂ પીને જ એની સારવાર કરે છે. તો દિવ્ય ભાસ્કરમાં ખોટું આપ્યું હોય, એનો દારૂ પીને જો વિડીયો વાયરલ થયો છે, એ વિડીયોના આધારે મેં આ જે છે લખ્યું છે. અને તે છતાં પણ એ ઘરે આવીને ધમકીઓ આપે છે. અને આનું જે દવાખાનું ચાલે છે એ ખરેખર તમે હાલમાં પણ તપાસ કરો તો એ દારૂ પીને જ તમને સારવાર કરતો જોવા મળશે. મિત્રો, આ પંડ્યા બ્રાહ્મણ હોવા છતાં પણ જેમ ફાવે તેમ ગારો બોલે છે, તો શું આ સાચું છે? તમે ન્યાય કરજો.